હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે 7 પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના આઠમા પાઠના મોસ્ટ આઈએમપી 43 પ્રશ્ન જોઈશું. દોસ્તો, આઠમા પાઠનું નામ છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. દોસ્તો, આ આઠમા પાઠના આપણે 43 પ્રશ્ન જોઈશું, એટલે આપણે આ આઠમા પાઠના બધા જ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. તો અમારા ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના આઠમા પાઠના મોસ્ટ આઈએમપી 43 પ્રશ્નો. પ્રશ્ન 1, કુચીપુડી નૃત્યનો ઉદ્ભવ કયા રાજ્યમાં થયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આંધ્રપ્રદેશ રાજ્યમાં. કુચીપુડી નૃત્યનો ઉદ્ભવ આંધ્રપ્રદેશ રાજ્યમાં થયો છે. પ્રશ્ન 2, કયો તહેવાર હોળીના તહેવારને મળતો આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, લોહડી. દોસ્તો, લોહડી તહેવાર હોળીના તહેવારને મળતો આવે છે. પ્રશ્ન 3, ભક્તિ સાહિત્યના વિકાસ સાથે ગુજરાતી ભાષાનો વિકાસ કોણે કોણે કર્યો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન એ, નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ. ભક્તિ સાહિત્યના વિકાસ સાથે ગુજરાતી ભાષાનો વિકાસ નરસિંહ મહેતા, મીરાબાઈ, ભાલણે કર્યો હતો. પ્રશ્ન 4, ગુજરાતમાં કોણ મહાન પીર તરીકે જાણીતા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અહેમદ ખટુ ગજબક્ષ. ગુજરાતમાં અહેમદ ખટુ ગજબક્ષ મહાન પીર તરીકે જાણીતા છે. પ્રશ્ન 5, મીનાક્ષી મંદિરનો સમાવેશ કઈ શૈલીના મંદિરમાં કરી શકાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દ્રવિડ શૈલીના. મીનાક્ષી મંદિરનો સમાવેશ દ્રવિડ શૈલીના મંદિરોમાં કરી શકાય છે. પ્રશ્ન 6, ગુજરાતી ભાષાનો વિકાસ ક્યારે થયો? તો દોસ્તો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, અને આન્સર આવશે ઓપ્શન બી, 10મી અને 11મી સદીમાં, એટલે કે તે સદીના વચ્ચે. ગુજરાતી ભાષાનો વિકાસ 10મી અને 11મી સદીના વચ્ચે થયો હતો. પ્રશ્ન 7, તમિલ ભાષામાં પોંગલનો શું અર્થ થાય છે? તો દોસ્તો, આવા પણ પ્રશ્ન વિધાનમાં પૂછાઈ શકે, એટલે યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન ડી, ઉકાળવું. તમિલ ભાષામાં પોંગલનો અર્થ ઉકાળવું થાય છે. પ્રશ્ન 8, ભારતીય મંદિર સ્થાપત્યની શરૂઆત કયા સમયથી થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ગુપ્તકાળથી. ભારતીય મંદિર સ્થાપત્યની શરૂઆત ગુપ્તકાળથી, એટલે કે ગુપ્તકાળના સમયથી થઈ હતી. પ્રશ્ન 9, પારસીઓનું નવું વર્ષ કયા નામે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નવરોજ. પારસીઓનું નવું વર્ષ નવરોજના નામે ઓળખાય છે. પ્રશ્ન 10, તાહિરી શું છે? તો દોસ્તો, આવા પણ પ્રશ્ન પૂછાઈ શકે, યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન એ, સિંધીઓ દ્વારા વહેંચવામાં આવતો પ્રસાદ. તાહિરી એ સિંધીઓ દ્વારા વહેંચવામાં આવતો પ્રસાદ છે. પ્રશ્ન 11, સોનાના સાવરણા વડે રથ આગળનો રસ્તો સાફ કરવાની વિધિ શું કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પહિદ વિધિ. સોનાના સાવરણા વડે રથ આગળનો રસ્તો સાફ કરવાની વિધિને પહિદ વિધિ કહેવાય છે. દોસ્તો, યાદ રાખજો, કરંટમાં પણ પ્રશ્ન હતો.
પ્રશ્ન 12, સિંધીઓના ઈષ્ટદેવ કોણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઝૂલેલાલ. સિંધીઓના ઈષ્ટદેવ ઝૂલેલાલ છે. દોસ્તો, આમાં અમુક પ્રશ્ન સાવ સહેલા છે અને અમુક પ્રશ્ન એવા છે કે જે વિધાનમાં પૂછાય તો આપને નથી આવડે એવા, એટલે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન 13, લીલા તિલકમ ગ્રંથ કઈ શૈલીમાં લખાયેલ છે? તો દોસ્તો, યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન એ, મણિપ્રવાલમ. લીલા તિલકમ ગ્રંથ મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ છે. પ્રશ્ન 14, ગુજરાતી ભાષા માટેની સંજ્ઞા સૌપ્રથમ પોતાની રચનામાં કોણે આપી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ભાલણે. ગુજરાતી ભાષા માટેની સંજ્ઞા સૌપ્રથમ કવિ ભાલણે પોતાની રચનામાં આપી હતી. પ્રશ્ન 15, કઈ શૈલી કર્ણાટક શૈલી તરીકે પણ ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વેસર શૈલી. દોસ્તો, વેસર શૈલી એ કર્ણાટક શૈલી તરીકે પણ ઓળખાય છે, યાદ રાખજો. પ્રશ્ન 16, કથકલીનો શાબ્દિક અર્થ શું થાય છે, એટલે કે શું થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, નાટ્ય વાર્તા. કથકલીનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. પ્રશ્ન 17, ગુજરાતી ભાષાની જનની કઈ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અપભ્રંશ ભાષા. દોસ્તો, ખાસ યાદ રાખજો, ગુજરાતી ભાષાની જનની અપભ્રંશ ભાષા છે. પ્રશ્ન 18, કોના દ્વારા અપભ્રંશ ભાષાની શરૂઆત થઈ? તો દોસ્તો, યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, આચાર્ય હેમચંદ્રજી. આચાર્ય હેમચંદ્રજીથી અપભ્રંશ ભાષાની શરૂઆત થઈ હતી. પ્રશ્ન 19, પેપા શું છે? દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, ભેંસના શિંગડામાંથી બનાવેલ વાદ્ય, એટલે કે વગાડવાનું સાધન. પેપા એ ભેંસના શિંગડામાંથી બનાવેલ વાદ્ય છે. પ્રશ્ન 20, ગોવિંદ સંગીત લીલા વિલાસ પુસ્તક કોને લખ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રાજા ભાગ્યચંદ્રએ. ગોવિંદ સંગીત લીલા વિલાસ પુસ્તક રાજા ભાગ્યચંદ્રએ લખ્યું હતું. પ્રશ્ન 21, લોહડીનો તહેવાર ક્યારે ઉજવવામાં આવે છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, 13 જાન્યુઆરીએ. લોહડીનો તહેવાર 13 જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. પ્રશ્ન 22, મણિપુરી નૃત્યના વિકાસમાં કયા રાજાનો મુખ્ય ફાળો હતો, એટલે કે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રાજા ભાગ્યચંદ્ર. મણિપુરી નૃત્યના વિકાસમાં રાજા ભાગ્યચંદ્ર રાજાનો મુખ્ય ફાળો હતો. પ્રશ્ન 23, કયો તહેવાર એ શક્તિની આરાધનાનું પર્વ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નવરાત્રિ તહેવાર. નવરાત્રિ તહેવાર એ શક્તિનું આરાધનાનું પર્વ છે. પ્રશ્ન 24, કેરળમાં બોલાતી મુખ્ય ભાષા કઈ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મલયાલમ, એટલે કે મલયાલમ એ કેરળમાં બોલાતી મુખ્ય ભાષા છે. પ્રશ્ન 25, સાદિયા શું છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન સી, એક પ્રકારનું ભોજન. સાદિયા એ એક પ્રકારનું ભોજન છે. પ્રશ્ન 26, ગુજરાતમાં રથયાત્રાનો પ્રારંભ કરવાનો શ્રેય કોને જાય છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન સી, સંત શ્રી નૃસિંહદાસજીને. ગુજરાતમાં રથયાત્રાનો પ્રારંભ કરવાનો શ્રેય સંત શ્રી નૃસિંહદાસજીને જાય છે. દોસ્તો, આ કરંટમાં પણ પ્રશ્ન કહેવાય. પ્રશ્ન 27, જગન્નાથ મંદિરનું નિર્માણ કરવાનો નિર્ણય કોને લીધો હતો? તો દોસ્તો, યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, ગંગવંશના રાજા અનંત વર્મએ. જગન્નાથ મંદિરનું નિર્માણ કરવાનો નિર્ણય ગંગવંશના રાજા અનંત વર્મએ કર્યો હતો. વર્મા નહીં, વર્મ દોસ્તો. પ્રશ્ન 28, ગુજરાતમાં કઈ જગ્યાએ લઘુચિત્રો જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ખંભાત અને પાટણમાં. ગુજરાતમાં ખંભાત અને પાટણની જગ્યાએ લઘુચિત્રો જોવા મળે છે.
પ્રશ્ન 29, સુફીવાદમાં પીરના શિષ્યોને કયા નામે ઓળખવામાં આવતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મુરીદના નામે. સુફીવાદમાં પીરના શિષ્યોને મુરીદના નામે ઓળખવામાં આવતા હતા. પ્રશ્ન 30, વલ્લમકાલી શું છે? તો દોસ્તો, યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા છે. વલ્લમકાલી એ કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા છે. પ્રશ્ન 31, 18મી સદીના મધ્ય ભાગમાં વૈષ્ણવ સંપ્રદાયની પરંપરાઓમાંથી પ્રેરણા લઈ કઈ શૈલી વિકસાવી? તો દોસ્તો, યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, કાગડા શૈલી. દોસ્તો, 18મી સદીના મધ્ય ભાગમાં વૈષ્ણવ સંપ્રદાયની પરંપરામાંથી પ્રેરણા લઈ કાગડા શૈલી વિકસાવી હતી. પ્રશ્ન 32, બંગાળી ભાષા પર કઈ ભાષાઓનો પ્રભાવ જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, યુરોપિયન ભાષાઓનો. દોસ્તો, બંગાળી ભાષા પર યુરોપિયન ભાષાઓનો પ્રભાવ જોવા મળે છે. દોસ્તો, યાદ રાખજો, આવો પ્રશ્ન પૂછાય તો આપને નથી આવડતા હોતા. પ્રશ્ન 33, લઘુચિત્રનો કયા કાળમાં વિકાસ થયો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મુઘલ કાળમાં. લઘુચિત્રનો મુઘલ કાળમાં વિકાસ થયો હતો. પ્રશ્ન 34, ઈસવીસન 1230માં કયા રાજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કર્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રાજા અનંગ ભીમ ત્રીજાએ. ઈસવીસન 1230માં રાજા અનંગ ભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કર્યું હતું. પ્રશ્ન 35, ગુજરાતમાં ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં ભરાય છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન સી, સાબરકાંઠામાં. ગુજરાતમાં ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા જિલ્લામાં ભરાય છે અથવા તો સાબરકાંઠામાં ભરાય છે. પ્રશ્ન 36, કુચીપુડી નૃત્યના સ્થાપક કોણ હતા? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન એ, કવિ સિદ્ધેન્દ્ર યોગી. કુચીપુડી નૃત્યના સ્થાપક કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા. પ્રશ્ન 37, લઠમાર હોળી ક્યાં યોજાય છે એટલે કે ઉજવાય છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન સી, બરસાના, ઉત્તર પ્રદેશ રાજ્યમાં. લઠમાર હોળી બરસાનામાં ઉજવાય છે, જે ઉત્તર પ્રદેશ રાજ્યમાં છે. પ્રશ્ન 38, ગાંધીનગરમાં ભરાતો કયો મેળો ખૂબ પ્રસિદ્ધ છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન ડી, પલ્લીનો મેળો. ગાંધીનગરમાં ભરાતો પલ્લીનો મેળો ખૂબ જ પ્રસિદ્ધ છે. પ્રશ્ન 39, દક્ષિણ ભારતમાં વિકસેલી મંદિરોની શૈલી કઈ શૈલી તરીકે ઓળખવામાં આવે છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન એ, દ્રવિડ શૈલી. દોસ્તો, દક્ષિણ ભારતમાં વિકસેલી મંદિરોની શૈલી દ્રવિડ શૈલી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 40, કયો તહેવાર પ્રકાશના પર્વ તરીકે ઓળખવામાં આવે છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન એ, દિવાળીને. દિવાળી તહેવારને પ્રકાશના પર્વ તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે આપણે દોસ્તો ત્યારે દીવા કરીને ઉજવીએ છીએ એટલા માટે. પ્રશ્ન 41, સિંધી ભાઈઓનો તહેવાર કયો છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન બી, ચેટીચાંદ. સિંધી ભાઈઓનો તહેવાર ચેટીચાંદ છે. પ્રશ્ન 42, પારસીઓનો પવિત્ર ગ્રંથ કયો છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન એ, અવેસ્તા. પારસીઓનો પવિત્ર ગ્રંથ અવેસ્તા છે. પ્રશ્ન 43, 14મી સદીમાં વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર કયો ગ્રંથ લખાયેલો છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન ડી, લીલા તિલકમ. 14મી સદીમાં વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર લીલા તિલકમ નામનો ગ્રંથ લખાયેલ છે. દોસ્તો, અત્યારે આપણે પાઠ 8 પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતરના મોસ્ટ આઈએમપી 43 પ્રશ્નો પૂરા કરીએ છીએ અને આ 43 પ્રશ્નોમાંથી હવે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. તેનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો છે. કેમ કે દોસ્તો, આપણે 43 પ્રશ્નો જોઈએ તેમાંથી જ આ સ્ટાર પ્રશ્ન બનાવવામાં આવ્યો છે, એટલે જાતે કમેન્ટમાં દેવાની કોશિશ કરજો. તો દોસ્તો, તે સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન અલગ તારવો, એટલે કે યોગ્ય વિધાન જણાવવાના છે. તો દોસ્તો, ચાર વિધાન આપ્યા છે. પહેલું વિધાન છે, લોહડી તહેવાર હોળીના તહેવારને મળતો આવે છે. બીજું વિધાન છે, કાગડા શૈલી કર્ણાટક શૈલી તરીકે પણ ઓળખાય છે. ત્રીજું વિધાન છે, વલ્લમકાલી એ કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા છે. ચોથું વિધાન છે, કુચીપુડી નૃત્યના સ્થાપક રાજા ભાગ્યચંદ્ર હતા. તો દોસ્તો, આ ચાર વિધાન આપ્યા છે, તેમાંથી ઓપ્શન છે, ઓપ્શન એ પહેલું અને ચોથું વિધાન યોગ્ય છે, ઓપ્શન બી બીજું, ત્રીજું અને ચોથું વિધાન યોગ્ય છે, ઓપ્શન સી પહેલું અને ત્રીજું વિધાન યોગ્ય છે, ઓપ્શન ડી આપેલ તમામ વિધાન યોગ્ય છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને હવે દોસ્તો, આપણે લાસ્ટ વિડીયોમાં એટલે કે સાતના પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોયા ત્યારે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, ત્યારે તમને ચાર વિધાન આપ્યા હતા અને તેમાંથી તમારે અયોગ્ય વિધાન જણાવવાનું હતું. તો દોસ્તો, અત્યારે આપણે એનો રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ત્રીજું અને ચોથું વિધાન અયોગ્ય છે. એટલે કે પહેલું અને બીજું વિધાન સાચું છે, ત્રીજું અને ચોથું વિધાન અયોગ્ય છે. તો દોસ્તો, ત્રીજું અને ચોથું આ રીતે વિધાન સાચા થાય છે. અંકલેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કબીર હતા, ના કે રામાનુજાચાર્ય. તો દોસ્તો, ત્રીજું વિધાન સાચું આ રીતે. અને ચોથું વિધાન અલવાર સંતો શૈવ હતા, ના દોસ્તો, નયમાર સંતો શૈવ હતા. તો દોસ્તો, તમને લાસ્ટ વિડીયોનો સ્ટાર પ્રશ્ન જવાબ તમને મળી ગયો છે. અને દોસ્તો, અત્યારે એટલે કે આઠમા પાઠનો સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો છે. આનો રાઈટ આન્સર તમને આગળના વિડીયોમાં એટલે કે પાઠ 9ના પાઠના પ્રશ્નો જોવી ત્યારે તમને મળી જશે. અને જો દોસ્તો, તમને આ પાઠ્યપુસ્તકના પ્રશ્નો ગમતા હોય, એટલે કે તમને આ સિરીઝ જોવામાં તમને મજા આવતી હોય, તો તમારા દોસ્તોમાં શેર કરજો. કેમ કે દોસ્તો, અત્યારે તમારા થોડો સપોર્ટની જરૂર છે, કેમ કે અત્યારે ચેનલ પર વ્યૂ સાવ ડાઉન છે, એટલે તમારા દોસ્તોમાં શેર કરજો અને લાઇક પણ કરી દેજો. અને દોસ્તો, આવા જ પ્રશ્નો મેળવવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખી હશે મને આશા છે. એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ જો તમે ના કરી તો કરી નાખજો, કેમ કે દોસ્તો, આવા જ પ્રશ્નો તમને મળતા રહે એટલા માટે. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.